હેલો દોસ્તો, ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. તો સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલમાં અને આજનો વિડીયો આપણે મોર્નિંગમાં કરી દીધો છે સ્ટાર્ટ. તો બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. મિત્રો, I hope તમે મજામાં જશો, અમે પણ મજામાં છીએ. તો જુઓ, અત્યારે આજનો વિડીયોમાં એવું છે કે તુલસી વિવાહ પછી અમે ગયા હતા મારા જેઠના દીકરાના ઘરે, તો ત્યાં બહુ બધું મસ્ત મસ્ત અમે લોકોએ જમવાનું બનાવ્યું હતું. તો એ બધું જ આપણા વિડીયોમાં જોવા મળશે. તો વિડીયો કન્ટિન્યુ કરજો. વિડીયો પસંદ આવે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ. અને જો હું તમને પ્રેમાનંદ સ્વામી મહારાજના દર્શન કરાવી દઉં, કેમ કે વૃંદાવન જઈ શકીએ ના જઈ શકીએ એ તો આપણા નસીબની વાત છે, પણ ઘરે બેઠા હું રોજ હર રોજ પ્રેમાનંદ સ્વામી મહારાજના દર્શન કરું છું અને તમને પણ કરાવી દઉં. ચલો, રાધે રાધે રાધે. તો જો અહીંયા સવારે ઉઠી મોર્નિંગમાં અને હું પહેલાં સ્વામીના દર્શન કરું છું અને પછી જ મારા દિવસની શરૂઆત કરું છું. ક્યાં ગયા હેલીબેન? ઓ બેબી, જો અત્યારે બધું જ કામ કમ્પ્લીટ થઈ ગયું છે, બસ હવે ખાલી પોતા મારવાના જ બાકી છે. અને હેલીબેન, શું કરો છો? જઈમાં તમે પુલાવ ખાધો? ઓકે, ખાઈ લીધું, સરસ સરસ. ચલો ગાઈસ, અત્યારે અમે લોકોએ રાખ્યા છે તુલસી વિવાહ અમારા મહિલા મંડળ તરફથી. તો અમે લોકોએ જો મસ્ત તુલસી માને શણગાર્યા છે અને બધી જ મંડળની બહેનો આવી ગયા છે. હાય, જો એકબીજાને મળે છે દિવાળીના. હેલો.
શ્રીજી આવ્યા, યમુનાજી આવશે.
એ મારે શ્રીજી આવ્યા, યમુનાજી આવશે.
હું તો જોઉં છું વલ્લભવરની વાટ, વેલેરા પધાર
જો હું તો જોઉં છું વલ્લભ વરની વાટ, વેલેરા પધારજો.
તિષ્ઠતે લક્ષ્મી સપત્ના બહુરાત્રિ પાલિતે નક્ષા રૂપોચ્વ્યાતમ શ્રીકર્ણિકાણમ મૌમૈકાણ સર્વલોકમ મહેકાણ એ બધો બલિરાજા દાનવેન્દ્ર મહાબલા તેન ત્વં બદ્ધાસી માતે
માડી હું તો પ્રેમે ઉતારું તારી આરતી રે, સ્વરૂપે તારો વાસ, માડી હું તો પ્રેમે ઉતારું તારી
આરતી.
શ્રી પાપાણી નમસ્તે નારાયણ નમો નારાયણ માને આરતી આપી દો. ઠીક છે? આ તમે એમને કન્યા બનાવી દીધી આજે. હવે આપણે આંગણામાં માળવો રોપાય તો આપણે માણેક સ્તંભની પૂજા કરવી પડે.
ઠાકર નાના ને નખરાળા, મારા ઠાકર નાના ને નીંદરાણા, ઝાઝા જોખમ વાળા માણા રાજ. ઠાકરની જાન હાલી રે બજારે, કીયો વેવાઈ.
લક્ષ્મી બે ગોરીનો ચૌરો લક્ષ્મી.
એ પાછળ આવો ને, અમારે યાર એવું ના હોય. પાછળ આવો.
વરરાજા જોનમાં કોઈ નહીં આવી તમારા જોનમાં. ભરી લાય તરસે મારીએ સે મઈ મોરસ નાખી લાય તરસે.
અરે જાનરીઓ રે, તમે બોલતી કેમ નથી? તમારા મોઢામાં ઓરેમાં બોલતી કેમ નથી?
આપણે ઠાકોરજી. ચીટિંગ છે. હું લઈ આવું ઓલું? ચાંદલો કરવા.
મહારાજ નહીં આવે છે? વિધિ કરાવવા નહીં આવે?
મહારાજ કરાવવા આવશે.
તું કરતો તો મારી ભાગોળે પટકાતો તો મારી શેરીઓ પડી લાય તરસે મરીએ.
લક્ષ્મીબેન બે ગોરીનો ચૌરો મારા વેવૈયો રે.
એ બોલો.
લક્ષ્મીબેન જો બોલું તે બોલ મારા વેવૈયો રે.
તારી છોકરી થઈ છે મોટી, લાડે લાડ ખોટી, જનમની છે જૂઠી, બાલુડો વરજોવાને આય, મારા છેલે છબીલા લાલે કેસરિયા, બાલુડો વરજોવાને આય. કાળા દોરડિયા મંતરાવી કોટમાં બાંધો.
એટલે જ ગાઉં, અમે પછી ગઈએ છીએ હમણાં ઊભા રહો.
ચલ વેવણ જલ્દી આય, મારા વીરાને મોડું થાય. ચલ ચલ વેવણ જલ્દી આય, મારા વીરાને મોડું થાય. મોડિયો ના હોય તો બજારમાં જા, મારા વીરાને મોડું થાય. ચલ ચલ વેવણ જલ્દી આય, મારા વીરાને મોડું થાય. પછી ચડશે ચટકો.
મારો રેશમી રૂમાલ કેવો દીખે છે, મારા અદાણી ગામની બહેનો
કેવી દિશે છે?
તમારું ગામ કયું?
છે 1.25 લાખની.
બેનની વીંટી છે 1.25 લાખની.
પેજો પેજો સાસરિયાની મોય રે રણછોડરાય.
તમારે જાવું છે કન્યા પૈણવાને માયા લગાડી રે, દ્વારિકાનો નાથ મારો રાજા રણછોડ છે, એણે મને માયા લગાડી રે. માખણનો ચોર મારો રાજા રણછોડ છે, એણે મને માયા લગાડી રે, એણે મને માયા લગાડી.
સાંભળો. પહેલા
પૂંખે છે પેલી પૂંખે છે વેવણ હોસીલી પૂંખે છે, ઊભા છે
ઓમ કાંડા કાંડા તે વામે દુરે પ્રથમ શાસ્ત્રી येन બધો બધા મતાભી રક્ષે માં સાવધાન.
ઊભા છે બારે ઊભા છે, છેલ્લે છબીલાય ઊભા, અવળી અવળી પૂખ જે રે વેવણ હોસીલા, હળવી હળવી પૂખ જે રે વેવણ હોસીલા, રણછોડરાય બિયા છે રે વેવણ હોસીલા.
લાલા, હા, થોડો ચોખા સંસ્કાર કરી દો આપણે પોખવાનો, પોખવાનો સંસ્કાર કરી દો આમ કર તમારે. હા હા હા, નજર ઉતારીને બે ચોખા આ બાજુ મૂકી, બે ચોખા પેલી બાજુ મૂકી. હા, બે ચોખા.
છે જમાઈ.
આ પોખરા છે, આપણે આને ચોખા આપણે પાંચ વાર મડાડીએ.
અવળી અવળી પૂખે રે વેવણ હોસીલા, હળવા હળવા પૂખ જો રે વેવણ હોસીલા, રણછોડરાય બિયા છે રે વેવણ હોસીલા.
આના પર ધીરે કરી દો. આમનો હાથ હલાવો, આ નીચો કરો ને. ઓમ વિષ્ણુવે નમઃ. ફરી બીજી વાર પાંચ વાર કરવાનું છે આપણે.
આમ પકડો.
હા હા.
એ મારો નાક ના
છઠ્ઠો ચાલુ કર, છઠ્ઠો.
પકડવે પડે એવું ના ચાલે.
છઠ્ઠો કર, છઠ્ઠો. છઠ્ઠો કર.
પાંચ જણા ચોલ્લો કરો, પાંચ જણા.
લો સીધી પ્યાંડી પકડજો.
એ લક્ષ્મી ક્યાં શરદી થઈ ગયેલી જ છે.
પાડી નીકળી ગયા.
અરે અરે, આમાં કંકુ છે.
હાલો આયાની વધામણી રે, આજની ઘડી છે રડિયામણી, મારે સખી આજની ઘડી છે રડિયામણી, હારે પેરો પેરો સોહાગણ સાથિયા, હારે મારે ઘરે આવ્યા છે હરિયાથિયા જી રે, આજની ઘડી તે રડિયામણી, હારે સખી આજની રડિયામણી. શેરી વાડાવી સજખાના ઘેર આવો ને, મારે આંગણે ફૂલડા વેરાવું, હરી ઘેર આવો ને.
બધા સારી છે.
મંગલાષ્ટકના શ્લોકો.
વિદ્યાવતી ધીમતી પહેર્યા છે.
ગોપાલ ચૂડામણિ, એક ફેરા ફેરજો આમ મંડપના. હા, આમ રાઈટ. ઓમ બંસી વિભૂષિતકરા નવનીતાભાત પીતાંબરા દરુણબિંબ ફલાદૃષ્ટાત પૂર્ણેન્દુ સુંદર મુખાત અરવિંદ નેત્રાત કૃષ્ણાત પરમ કિમપि તત્વ અહં ન જાને.
રંગ ચૂંદડી પાયે ઝાંઝરનો ઝણકાર, પાયે ઝાંઝરનો ઝણકાર, માયરામાં આવે
આ કહીએ તો મંદિર તુલસી મોટા દેખાશે. આ બાજુ કહીએ તો આના બાજુ બાજુ મૂકીએ ભગવાન ઊંચા દેખાય.
પહેર્યા છે મોંઘા મોલના,
કેમ કે હા, એટલે જ કહું છું.
તોય બેનીને મ્યો શું આવે?
ભગવાન ભગવાન આવી લાગે, ભગવાન ભગવાન બરાબર છે.
વરમાળાનો શોખ,
બસ, યસ,
બેનીને વરમાળાનો શોખ, માયરામાં આવે બેની
થોડું આમ ખસેડ લો ઘરમાં લો. બસ. હા, તમે આવી જાઓ, અમને પૂજા કરી લો. કેમ કે આ હવન કુંડ છે ને, હવન કુંડ છે અહીંયા મસ્ત
બેનીએ ચૂડલો પહેર્યો છે 1.25 લાખનો, તોય બેનીને મીંડળનો શોખ, બેનીને મીંડળનો શોખ, માયરામાં.
ભગવાનની સામે પડી જવાય કાકા, નીચે વેદિકા ક્ષિપ્રા વેત્રવતી માતૃનદી ખ્યાતા ગયા.
લાલ પીળી લાઈટો કરો, તુલસી માને જોવા છે.
બંને વરમાળા બધા ઉભા થઈ ભગવાનને વરમાળા પહેરાવી દો.
કાળા છે કે ધોળા છે, મારે તુલસી માને જોવા છે. લાલ પીળી લાઈટો કરો, મારે રણછોડ રાયને જોવા છે. કાળા છે કે ધોળા છે, મારે રણછોડ રાયને જોવા છે. માતા પિતાની વધુ.
ઓમ હા, ઓમ સ્વયંતિકા બકુલકંપ પછી ભગવાનના ચરણે અડાડી અને તુલસી પહેરાવજો. શ્રી તુલસી શ્રી પાપાણ પણ નમસ્તે નારાયણ નમો નારાયણ સહસ્ત્ર પુર્ગે વેદ ગોત્ર ભૂતમ જચવા ઉતામૃતેશાનો જગન્નેના તિરોહતિ. હવે સિંદૂર ભરવાનું છે. ભગવાનના ચરણમાં લઈ સિંદૂર અને માના ચાંદલામાં ભરી આપો. સિંદૂર આપણે માંગ ભરવાની વિધિ.
એ સિંદૂર કાઢેલું છે થાળી.
છે, માંગ ભરવાની વિધિ કરો.
માંગ ભરો છો.
આ સિંદૂર છે, આ સિંદૂર છે, એ સિંદૂર છે.
એ કંકુ છે.
ચરણમાં લગાડી અને પછી માને શેતામાં ભરી દેજો.
તમે દીકરી પરણાવીને હારા
અમે દીકરી પરણાવીને દીકરા રે
હવે દીકરી પણ આવી જમાઈ લીધો રે.
આનંદ ભયો.
તમારે જ છે.
અને હવે તો
મારા નહીં, તમારે જ છે, મારા નહીં.
ના, હવે આ કંસાર.
મૂર્તિને 800 આગળ જો બેન, સાચો જેવો મૂર્તિની વાત
અડાય નહીં, હા, અડ્યા વગર.
મૂર્તિ સાચવજો બેન.
હા, આપણે તો એના લગ્ન કરાવે એ જ મોટી.
મૂર્તિ સાચવજો બેન, મૂર્તિ સાચવજો બેન.
હા, હવે ફૂલ નાખે.
મને સાચવે પાર્વતી અખંડ સૌભાગ્યવતી.
તો પારકા ઘરની સતી.
અખંડ
સૌભાગ્યવતી.
આયુષ્માન ઈશ્વરવાન લક્ષ્મીવાન ભગવાન ભવ શક્તિવાન ભવ ભક્તિવાન ભવ કુલે સદા ભક્તિમ ભવતુ. ભગવાન કૃપા કરે તમારા.
પુરુષને બી કહેવાનું.
હવે કંસાર.
કંસાર તૈયાર, તૈયાર. કંસાર રેડી છે.
કંસારની વિધિ.
કેટલી બેન કંસાર?
અરે, તૈયાર જ છે. કોને જમાડવાના કંસારથી?
આમ તો તમે આ તમારો
તારા વિચારો અપાવજો.
એ જાઓ.
કંસાર તો જ જમાડો.
એ જમાડો.
હા, ભગવાન.
આવી જાઓ કે જમાડો.
ચલો. મૂકવા છે.
કંસાર જમાડો.
હા, કંસા જમાડવાની વિધિ કરો બંને જણા.
થાળીમાં આપણે મૂકી દેજો. આ નીચે ડીશમાં.
તમે અહીં આવી જાઓ.
પછી આપણે જેને દીક્ષા કરવી કરી લીધો.
આમાં?
હા, આપણે ઓલી ડીશ પડી છે ને એમાં. હા.
આ ડીશ આવી.
હા, ના, જો હાથમાં લઈ ભગવાનના મૂકી દો પાંચ વાર એવું.
ચમચી જોવે છે?
ચમચી ઉતારવા જોઈએ.
હાથથી, હાથથી.
ભગવાનના હાથથી.
ચમચી.
હા, હાથથી જમાડો ભગવાનના મુખ પર થોડું.
જમે રે કંસાર, સંસાર કેવો ગળ્યો લાગે. લાડો લાડી જમે રે કંસાર, સંસાર કેવો ગળ્યો લાગે.
ઓમ અંતરિક્ષ ગોષિભ્યો કંદર્પુરા ભદ્રામ ભૂમિ શ્રોત્રા તથા લોકાન અકલ્પયણ શર્કરા ખંડખાદ્યં દધિચેવૃતાં ચ આહારં ભક્તભોજ્યં ચ નૈવેદ્યં પ્રતિગૃહ્યતામ. આ પછી ભગવાનની આરતી, કૃષ્ણ ભગવાન જય કાળા કાળા કરો.
તૈયાર. આરતી તૈયાર કરો, આપણે આરતી તૈયાર કરો.
5 વાગે આરતી તૈયાર કરો.
આરતી તૈયાર રાખો, આરતી તૈયાર કરો.
જય કાળા અને થાળ ગાઈ નાખજો.
આરતી નું હશે ને.
છે અનિતાબેન ના ઘરે અમે આવી ગયા કાનાને લઈને. જુઓ,
હા.
શું કરો તમે? રસોઈ બનાવો?
હમ.
મંદિરમાં મૂક દે ગુડી. ભગવાન લાયા ને પથરવાનું લાયા ને કપડાં લાયા. જુઓ હો, તમારા મંદિરમાં પથરી દેજો કપ, પેલી ગોદડી લાવી. જો, કૃષ્ણ ભગવાન આયા અનિતાબેન ના ઘરે. હા, હવે રોજ વહેલા ઉઠી જાજે અને કાના નવરાઈ સેવા પૂજા કરજો હો.
હા, ચોક્કસ.
જો અહીંયા રસોઈ કામ ચાલે છે, કેમ કે અમે કાલે એને
ટ્રાય કરીશ.
શું કહેવાય, અળવીના પત્તાનો ઓર્ડર આપી દીધો તો નહીં, ઓર્ડર આપી દીધો તો કાલે.
અરવિંદ પત્તા. અરવિંદના પત્તા સંભારો. હમ.
હા, અને આ શું કરવાનું?
હેડો. સંભારાનું.
ઈડલી મૂકી દીધી?
ના, ઠંડી ના મજા આવે બસ.
એવું ગરમ મજા આવે તો ગુડીબેનને ભૂખ લાગી, ઉતાવળ કરો તાર હેડો, તમારા નણંદને ભૂખ લાગી.
તો હા, તે થોડી અડધો કલાક.
જો મિત્રો, અળવીના પાતરા બની રહ્યા છે અને આમ જોઈને જ મોઢામાં પાણી આવી જાય, કેમ કે બહુ ટાઈમ થઈ ગયો ખાધાને. અને એ ઘરના તો નહીં, જો તૈયાર જ ખાધા અત્યાર સુધી.
હવે ઘરના ટ્રાય કરે.
પત્તા લાયા તા અમે પણ મોકલાઈ દીધા અહીંયા. જો સ્પેશિયલ કારીગર અમાર અનિતા.
આપણે વિડીયો જોઈ જોઈને પણ મને ફોન કરે એ બધા.
બધા તને ફોન કરે, શું કે?
હમણાં એક જ માકરોટાની હે, એનો ફોન આવ્યો મને કે તે ચોરાફરી કઈ રીતે બનાવી હતી?
હા,
મેં તો વિડીયો જોઈ લાગ્યો.
રેસીપી આપેલી જ છે કઈ નહીં?
હમ. તે કે એમાં જોયું પણ કે એમાં તો એટલી બધી નહીં મજા આવતી કે.
સાચી વાત છે. હા હા, હવે પાછી બનાવવાની આપણે. એક દિવસ આવો રોકાવા કપડાં લઈને હો, 2-3 દિવસ રોકાજો.
ચોક્કસ. ચોક્કસ.
થોડુંક નાસ્તા બનાવી જાય, પૂરી બનાવીએ ને ચોરાફરી બનાવીએ ને.
ચાલ.
હો, ચોખ્ખું સારું રાખે ને તાવ.
રાખવું પડે ને.
હા તો બનાવો તારે હેડો, પછી પાછો કન્ટિન્યુ વિડીયો કરીએ. બાર બની રહ્યો છે ઈડલી માટેનો. આમાં સૌ પ્રથમ ડુંગળી.
હમ.
ડુંગળી વગર તો સ્વાદ અધૂરો નહીં, નકામો.
નકામ. નકામ.
હવે શું નાખ્યું?
આદુ લસણ.
આદુ લસણ મરચા પેસ્ટ. અને આ બાજુ મૂકી દીધા છે પાત્રા ગરમા ગરમ.
પાતળા.
આજ તો અમારે જલસો પડી ગયો તો
રોજ આપણે આ બાજુ આવી જવાનું.
જલસા એમ રોજ રોજ ના આવે ને બકા, પણ આટલે બધે ખાવા માટે થી સ્પેશિયલ હવે રોજ આટલે ના ના, નજીક રહેતા હોય તો ઠીક હે.
હો ને ચાલો, થોડા ટાઈમમાં નજીક આવી જશે.
ઈ બાજુ, હા, ઈ બાજુ લઈ જવા તમને રહેવા. ઈ બાજુ ગોતું હેડ ને કંઈક સસ્તું એવું સારું ભાડું, ઓછા ભાડા વાળું હો.
ચાલો,
કેમ કે તમે બે જણા હો ને એટલે વધારે ભાડું તમને મોંઘું પડી જાય, મોટું ઘર.
ના મજા આવે.
હા,
પગાર હાલ તો ફિક્સ એટલે
તારે પછી પગાર વધે તમારો, પછી ચાલે તમે મોંઘા ભાડામાં રહો તો પછી પોતાનું જ લઈ લેવાનું, પછી શું કરવા ભાડે રહેવું.
પેલું અમદાવાદ પાટણ વાળું વેકે છે એનું ચાલે.
હા હા, બધું હોય, મસ્ત લાગે જો.
સંભારમાં ગીઝર હોય.
બે જે
તમારા નણંદને શીખવાડતા રહેજો થોડું થોડું.
ના,
કેમ
એટલે તો બહાર જવાનું.
એમને બહાર મોકલવાના, પણ રાંધીને ખાવું તો પડશે ને.
એ તો પાર્સલ.
એ બધું થઈ જશે.
ના, પાર્સલ તો બહારની કન્ટ્રી મોંઘું પડે, જાતે જ બનાવવું પડે.
લકી મામો ના શીખી ગયો બધું, ગયો તો જાય, પછી બધું થઈ જાય.
જો બધું જ વેજીટેબલ નાખ્યું છે, સરગવો, ગાજર, રીંગણા, બટેટા, ડુંગળી, અને સ્મેલ બી બહુ મસ્ત આવી રહી છે. શું કરે તા ડેડી? એ શું હે તમારે? આ તો બધાની ટેવ હે ને,
સમાચાર જોઉં.
વારસાગતમાં છે આ બધું. નહીં આવી તા વારસાગતમાં હે ને?
એ વાત સાચી. આ આખો દિવસ નખા જ પેલા કરતા હોય.
ગુડિયા, ગુડિયા પપ્પા, નિકુલ, બધા જ.
હમ.
હું આજ મરચું અંદર મસાલો થઈ રહ્યો છે. બધા કહેશે અનિતા વ્લોગમાં આવવા માંડી. પછી મને ઘણા પૂછે, અનિતા તમારે શું થાય ને તમારા ઘરે આવી હતી એમ ને.
એમ ને.
તો હવે અહીંયા અળવીના પાતરાનો વઘાર થઈ રહ્યો છે, એના માટે તેલ મૂકી દીધું છે. અહીંયા પાતરા કટિંગ થઈ ગયા છે, બધો મસાલો નીકળી ગયો અને ઈડલી પણ સાઈડમાં બફાઈ રહી છે. તો હવે કુકિંગ માસ્ટર ઈડલી વઘાર, એટલે ઈડલી શું પાતરા વઘારશે.
જો આ બાજુ આવી જાય એટલે મને ફાવે.
રહી
હા, હવે રાઈ ગઈ, લીમડો ગયો, પછી રાઈ થોડી વધારે નાખજે એટલે સારી લાગે મસ્ત.
રહી આમ.
કેમ કે મને બહુ ભાવે, નિકુલને ભાવે, ગુડિયાને ભાવે.
એને બહુ ભાવે.
હા, હવે જીરું.
જીરું, જીરું તો બહુ.
હા, બનાવી દો તાર.
હિંગ.
હિંગ નાખી હે ને? બસ લે, સરસ. હવે તલ.
તલ.
બસ બસ. પછી હવે લીંબુનો રસ.
લીંબુનો રસ.
વાહ ભાઈ વાહ. થોડું પાણી.
થોડું પાણી.
વઘાર તો એમ થયો. અને ખાંડ.
ખાંડ.
પછી શું આવશે?
મીઠું.
મીઠું આવશે.
મીઠું. બસ.
રેડી. નમક.
હમ.
એકદમ ઉકળીને થોડું ઘટ થાય ને પછી અંદર આપણે પાતરા નાખીશું.
હમ.
કેમ કે અમે આજે છે ને તબડકામાં વઘારવાની છે, કેમ કે આમાં વઘારવાની હતી પણ આમાં ઓલરેડી ઇડલી બફાઈ છે, એટલે પછી તપેલું ઉતારવું માળિયામાંથી ને આ ને તે કેટલું બધું પેલું હેરાન થવું, એના કરતાં મેં કીધું અનિતાને કો આમાં જ વઘાર દે ને, આપણે ચાલે, ઘરના જ છીએ.
ઇડલી બને રહી.
જો હવે પાત્ર નાખી દીધા અંદર.
એ તમારે લઈ જવાની હે.
હા, લઈ જઈશું અમે.
મને નહીં ભાવતી.
નહીં ભાવતી તને? અરે યાર, તો સ્પેશિયલ અમારા માટે જ બનાવી. બોલો, મન તો ફેવરેટ હે, મને બહુ ભાવે છે.
એટલે નામથી નહીં ભાવતી.
આના કરતા 250 ગ્રામ તૈયાર લાવી દીધા હોત તો સારું હતું.
શું કહો?
આના કરતા 250 ગ્રામ તૈયાર લાવી દીધા હોત તો સારું હતું.
ના, પણ ઘરના જેવી લાગે બહારની તો.
એમ થઈ ગઈ.
અને 250 તો 250માં આટલી બધી આવે, પેટ ભરીને ખવાય એની ખવાય અનિતા?
આ તો તમે કેટલી 2 કે 2 કિલો જેવી બનાવી લાગે.
આ તો જથ્થાબંધ બનાવી હવે.
જતા હોલસેલ ના ભાવમાં બનાવી એમ.
ખાશું 2 દાડા સુધી, શું કેવું?
હમ.
ફ્રીજમાં મૂકી દેવાની, બગડે નહીં કઈ.
અમે કઈ થાય નહીં.
તો મન તો બહુ ભાવે હે.
થઈ ગઈ ઇડલી?
નિકો ખાશે, હું ખાઈશ. એને તો ભાવે હે ને?
એમને ભાવે.
હે ગુડી, થઈ ગઈ?
હા, બસ તાર.
ખાવે તાર.
તને ઇડલી ભાવે હે ને?
ઇડલી ભાવે.
જો મસ્ત બનાવી.
બસ તાર. જો ગાઈસ, એક નંબર. જોતા જ મોઢામાં પાણી આવી જાય તમને.
એ ગરમ
મને તો આવી ગયું, પણ તમને આવી જશે જોવા વાળાને, બરાબર ને? તો જો હવે આપણે ટેસ્ટ કરીશું.
શાક.
હવે આ લોકો જમવા આવી રહ્યા છે.
હમ.
જો
વાહ, પેલા હું ચાખી લઉં.
આ છે અનિતાના કાકાજી સસરા.
લાગતું નહીં.
કોણ ઓળખે છે? જે ઓળખતા હોય કમેન્ટમાં બતાવજો.
લાગતું નહીં એમ.
નહીં લાગતું?
હમ.
એમ કાકા હોય એવું લાગે નહીં? બરાબર, એવું જ હોવું જોઈએ ને. કેવી બનાવી તમારા વહુએ?
મસ્ત બન્યો હો.
બોલો હવે, કો બહારની હોય આવી? પૈસા ખર્ચતા આવી હોય?
જોરદાર. પૈસા વસૂલ ના પત્તા વસૂલ.
અને આવું લાલભાઈ, લાલભાઈ હોય તો કેટલા વખાણ કરો અનિતાના. અનિતા, તાર સસરા હોય બહુ ખુશ થઈ જશે, એમને તો આવું બધું બહુ ભાવે. હા, એમને પેલા હું બનાવતી બોલેલા એટલે કેટલા વખાણ કરતા મારા.
એટલે ત્યાં આમ થઈ જતા.
તો.
સાચી વાત છે.
હા.